નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ન્યૂ વિઝન ઓનલાઈન ક્લાસમાં તમારું સ્વાગત છે. ધોરણ 2, વિષય ગણિત ગમત. આજે આપણે આઈડલમાં પાઠ નંબર 9મો, મારો મજાનો દિવસ. આગળ આપણે સમજ્યા હતા કે એક અઠવાડિયાના 7 વાર, એને આપણે ક્રમમાં આપ્યું કે પહેલો વાર સોમવાર, બીજો વાર મંગળવાર, ત્રીજો વાર બુધવાર, ચોથો વાર ગુરુવાર અને પાંચમો વાર શુક્રવાર, તેમજ છઠ્ઠો વાર શનિવાર અને સાતમો એટલે કે છેલ્લો વાર રવિવાર. આવી રીતે 7 વારનું અઠવાડિયું. એના આધારે આપણે તો કે ટાઈમ ટેબલ સમજ્યા હતા. ટાઈમ ટેબલ વાઇઝ આપણે પીરિયડની ગોઠવણી કરી. ત્યાર પછી કે વર્ષના મહિનાઓ, ગુજરાતી મહિનાઓ અને અંગ્રેજી મહિનાઓ. ગુજરાતી મહિનાઓ એટલે કારતક, માગસર, પોષ, મહા, ફાગણ, ચૈત્ર, વૈશાખ, જેઠ, અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. આ છે ગુજરાતી મહિના. જ્યારે અંગ્રેજી એટલે કે ઈસવીસન મહિના January, February, March, April, May, June, July, August, September, October, November અને ડિસેમ્બર. તો આવી રીતે આપણે મહિનાઓનો અભ્યાસ કર્યો કે ગુજરાતી મહિના અને અંગ્રેજી મહિના ક્રમમાં સરખા છે, પરંતુ એમના નામ અલગ અલગ છે. એના આધારે પ્રશ્નો જવાબ. હવે ત્યાર પછી જોડકું અને પ્રશ્ન જવાબ. હવે આગળ આજે આપણે અભ્યાસ કરવાનો છે કે પેજ નંબર 18 ઉપરથી, જ્યાં આપણે પ્રશ્ન નંબર 5માં પહોંચ્યા હતા. ચાલો, અહીં આપને કીધું છે કે ઉનાળામાં ઠંડીથી દાંત કડકે છે, સાચું કે ખોટું? તો ઉનાળામાં વિદ્યાર્થી મિત્રો આપણા ઠંડીથી દાંત કડકે નહીં, કેમ કે ઉનાળામાં ગરમી હોય, તો અહીંયા આપણે ખોટું કરશું. ત્યાર પછી ખુલ્લા પગે બપોરે બહાર નીકળીએ તો કઈ ઋતુમાં પગ દાઝી જવાય છે? ચલો, ખુલ્લા પગે આપણે કઈ ઋતુમાં બહાર જતા હોય તો આપણા પગ દાઝી જતા હોય છે? તો અહીં આપણે લખશું ઉનાળો. ચલો, ગુજરાતી મહિના પ્રમાણે શિયાળો મહિના, શિયાળાના કયા મહિના હશે? ચલો, એના માટે આપણે આગલા પેજ ઉપર જોશું તો અહીં આપણે ખબર પડશે કે શિયાળામાં કયા ગુજરાતી મહિનાઓ આવે છે. તો શિયાળામાં કયા આવશે? કારતક, માગસર, પોષ અને મહા. તો આવી રીતે આપણે શિયાળાના 4 મહિનાના નામ લખશું અહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર 8મો, માર્ચ, એપ્રિલ, મે અને જૂન મહિના દરમિયાન ભારતમાં કઈ ઋતુનો અનુભવ થાય છે? તો કે માર્ચ, એપ્રિલ, જૂન અને મે છે મહિનો એ ઉનાળાની ઋતુઓ છે. તો એમાં આપણે કઈ ઋતુનો અનુભવ થતો હોય તો અહીં આપણે લખશું કે ઉનાળાની ઋતુ.
હવે ત્યાર પછી આગળ આપણે શું કીધું છે કે જોડકું જોડો. હવે અહીં આપણે જોડકું જોડવાનું છે વિદ્યાર્થી મિત્રો. સૌપ્રથમ તમને ઉપર ગુજરાતી મહિનાના નામ આપ્યા છે અને નીચે ઈસવીસન એટલે કે અંગ્રેજી મહિનાઓના નામ આપ્યા છે. જે વચ્ચે તમારે એને ઋતુઓ સાથે જોડવાનું છે કે કયા મહિનામાં કઈ ઋતુઓ ચાલુ હોય છે. તો સૌપ્રથમ આપણે ગુજરાતી મહિના એટલે કે કારતક, માગસર, ફોસ અને મહા, જ્યાંથી શરૂઆત થતી હોય છે મહિનાની ત્યારે શિયાળો ઋતુ ચાલુ હોય છે. તો સૌપ્રથમ કારતક, માગસર, ફોસ અને મહાને આપણે શિયાળા સાથે જોડશું. ત્યાર પછી ફાગણ, ચૈત્ર, વૈશાખ અને જેઠ આ મહિના જ્યારે ચાલુ હોય ત્યારે ઉનાળાની ઋતુ ચાલુ હોય છે, તો આપણે એને ઉનાળા સાથે જોડશું. ત્યાર પછી અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ મહિના જ્યારે ચાલુ હોય ત્યારે ચોમાસું ઋતુ ચાલુ હોય છે, તો આપણે એને તેની સાથે જોડશું. ત્યાર પછી હવે અંગ્રેજી મહિના એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, તેને આપણે અંગ્રેજી મહિના કહીશું. પરંતુ શિયાળામાં એટલે કે અત્યારે જે ઋતુ ચાલુ છે અને અત્યારે કયો મહિનો ચાલુ છે એની ગણતરી કરીને આપણે જોડકું જોડશું તો સહેલાઈ પડશે અને આપને યાદ પણ રહી જશે. તો વિદ્યાર્થી મિત્રો, વિચારો છો, અત્યારે તો શિયાળો ઋતુ ચાલુ છે અને અત્યારે તો કે નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી, ફેબ્રુઆરી મહિના ચાલુ કહેવાય. એટલે કે અત્યારે જાન્યુઆરી મહિનો ચાલુ છે અને ઠંડી પણ પડે છે, શિયાળો પણ છે, તો આપણે એને નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી, ફેબ્રુઆરીને શિયાળા સાથે જોડશું. હવે આના પછી કઈ ઋતુ આવે શિયાળા પછી? તો ઉનાળો. શિયાળા પછી ઉનાળો, તો પછી માર્ચ, એપ્રિલ, મે, જૂનને આપણે ઉનાળા સાથે જોડશું. ત્યાર પછી કયો મહિનો આવે અને કઈ ઋતુ આવશે? તો કે ચોમાસું ઋતુ આવે અને મહિનાઓ તો જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબર, તો એને આપણે ચોમાસા સાથે જોડશું. તો આવી રીતે મહિનાઓની યાદી આપણે ઋતુ પ્રમાણે કરી શકીએ કે અત્યારે હાલમાં જે મહિનો ચાલુ છે તેને આપણે શિયાળા સાથે જોડીએ તો આરામથી આપને યાદ રહી જાય કે હવે પછી કઈ ઋતુ આવશે અને કયા મહિનાની શરૂઆત થશે. હવે ત્યાર પછી આગળ અહીં તમને કીધું છે કે વાંચો, વિચારો અને લખો. તમને અહીં જે પેરેગ્રાફ આપ્યો છે એના વિશે તમારે વાંચવાનું છે, સમજવાનું છે અને વિચારી પછી એને ઋતુની નામ કે એમાં ખાલી જગ્યામાં જે નામ આવે તે લખવાનું છે. ચાલો સમજીએ.
ભારતના કાશ્મીર વિસ્તારમાં બારે માસ બરફ છવાયેલો રહે છે. ભારતનો એક કાશ્મીર વિસ્તાર છે, ત્યાં શું થાય છે કે કાશ્મીરમાં શિમલા, મનાલી, કુલ્લુ મનાલી એવા વિસ્તારમાં બારે માસ તો કે બરફ છવાયેલો રહે છે અને એકદમ ઠંડા પવનો પણ વાય છે. લોકોના દાંત કડકે છે. સૂર્યપ્રકાશમાં કે આગ નજીક બેસવું ખૂબ જ ગમે છે. શું કીધું છે કે સૂર્યપ્રકાશ કે આગ નજીક ખૂબ જ આપણે બેસવું ગમે છે. એટલે કે જ્યાં તડકો આવતો હોય ત્યાં આપણે બેસવું ગમે, કેમ કે બારે માસ ત્યાં બરફ છવાયેલો હોય તો એને તડકે બેસવું બહુ જ ગમે છે. હવે જાહિર કાશ્મીરમાં રહે છે, તેના મોટા ભાગે કઈ ઋતુનો અનુભવ થતો હશે? જાહિર નામનો વ્યક્તિ છે તે કાશ્મીરમાં રહે છે, તો આવું વાતાવરણ હોય તો એને કઈ ઋતુનો અનુભવ થતો હોય? તો અહીં તેને શિયાળા ઋતુનો અનુભવ થતો હોય. ત્યાર પછી બીજું, ભારતના ચેન્નઈમાં ખૂબ જ ગરમી પડે છે. ખુલ્લા પગે ચાલીએ તો પગ દાઝી જવાય છે. તળાવ કે દરિયા કિનારે બેસવું તો ખૂબ જ ગમે. એટલે કે તળાવ દરિયા કિનારે એટલે તો કે ઠંડા હવા જેવા વાતાવરણમાં બેસવું ખૂબ જ ગમે. એટલે કે આપણે વિચારશું તો આ એક ઉનાળા ઋતુનો અનુભવ છે, કેમ કે અહીંયા શું થાય છે, એક તો ખૂબ ગરમી પડે છે, ખુલ્લા પગે ચાલીએ તો પગ દાઝી જવાય, તો શું હોય અહીંયા ઉનાળો હોય અથવા તો અહીંયા બહુ અતિશય ગરમી પડતી હોય. અને તો કે એમાં શું થાય છે કે તળાવ કે દરિયા કિનારે અથવા ખુલ્લા વાતાવરણમાં બેસી તો મજા આવે. તો હવે એની નીચે આપણે સાચું કે ખોટું કહેવાનું છે કે રજની ચેન્નઈમાં રહે છે, બરોબર? તો તેને ગરમીમાં નાળિયેર પાણી પીવું ગમે કે નહીં? તો સાચું, કારણ કે ઉનાળામાં આપણે નારિયેળ પાણી પીવું ખૂબ જ ગમતું હોય છે. હવે ત્યાર પછી ત્રીજું, ભારતના મેઘાલયમાં ખૂબ જ વરસાદ પડે છે. વરસાદમાં લગભગ બંધ જ રહેતો નથી. સૂર્ય પણ કાળા વાદળામાં સંતાયેલો રહે છે. તો આ એક જાતની ચોમાસું ઋતુ કહેવાય. મેઘાલય પ્રદેશ એવો છે કે અહીંયા પર્વતોની ગિરમાળા છે, એના કારણે અહીંયા ખૂબ જ વરસાદ પડતો હોય છે. અને આના લીધે શું થાય છે કે અહીંયા સૂરજ દાદા કંઈક વાર જ દેખાય છે, કાયમ દેખાતા નથી અને વાદળામાં તે સંતાયેલા રહે છે. હવે એના આધારે ખાલી જગ્યા પૂરવાની છે કે રમૈયા મેઘાલયમાં રહે છે, તો તેને વરસાદથી બચવા શાની જરૂર પડશે? છત્રી અને રેનકોટની. જ્યાં આપણે વરસાદ ખૂબ જ પડતો હોય તો આપણે વરસાદથી બચવા માટે શેનો ઉપયોગ કરતા હોઈએ છીએ? તો છત્રી અને રેનકોટનો. તો અહીં આપણે ખાલી જગ્યામાં લખશું છત્રી અથવા રેનકોટ.
હવે ચોથું, તમારા વિસ્તારમાં કયા કયા મહિનામાં સૌથી વધારે ઠંડી, ગરમી કે વરસાદ પડે છે તેના વિશે મિત્રોને ચર્ચા કરો. ચાલો, આપણે અહીં ઠંડી કયા મહિનામાં પડે? તો એના સૌથી પહેલાં ઠંડી કઈ? તો નવેમ્બર, ડિસેમ્બર, જાન્યુઆરી અને ફેબ્રુઆરી. હવે તો ત્યાર પછી ગરમી, તો એના પછી તરત ગરમી, એટલે કે માર્ચ, એપ્રિલ, મે, જૂનમાં ઉનાળો. ત્યાર પછી જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં વરસાદ, એટલે કે ચોમાસું. આવી રીતે અહીં આપણે શિયાળો, ઉનાળો અને ચોમાસું ઋતુનો અનુભવ થતો હોય છે. તેના વિશે તમારે ચર્ચા તમારા મિત્ર સાથે કરવાની છે. હવે એની નીચે તમને અહીં કીધું છે કે મારો બર્થડે. કેલેન્ડરમાં તમારા જન્મદિવસને શોધીને તેના પર તમે સાચાની નિશાની કરો. અહીં તમારે શું કરવાનું છે કે તમારી ઘરે કેલેન્ડર કે ડાયરી હોય, એમાં તમારે તમારો જન્મદિવસ એટલે કે બર્થડે ગોતીને એની ઉપર તમારે સાચાની નિશાની કરવાની છે. ચાલો, હવે ત્યાર પછી ઋતુના ફળો અને શાકભાજી. હવે કઈ ઋતુમાં આપણે કયા ફળો ખાતા હોય છીએ તેમજ કઈ ઋતુમાં કયું શાકભાજી વધારે જોવા મળતું હોય છે અથવા તો તાજું સરસ મજાનું લીલુંછમ જોવા મળતું હોય છે, એના વિશેની અહીંયા આપણે સમજ આપેલી છે. જુઓ અને સમજો. ચાલો, ઋતુ ઋતુના ફળો અને શાકભાજીને ઓળખીએ. જુદી જુદી ઋતુમાં ઋતુ પ્રમાણે જુદા જુદા ફળો અને શાકભાજી ઉગે છે. સૌપ્રથમ ઉનાળો, શિયાળો અને ચોમાસું. અહીં તમને ત્રણ ઋતુની સામે શાકભાજી તથા એના ફળોની યાદી આપેલી છે. ચલો, સૌપ્રથમ આપણે ઉનાળા વિશે સમજીએ. તો ઉનાળામાં આપણે કયા ફળો વધારે જોવા મળતા હોય છે? તો સૌપ્રથમ તો આપણે યાદ જ છે કે કેરી આપણે જોવા બહુ મળતી હોય છે. તો શક્કરટેટી, કેરી, તરબૂચ, કોળું અને દૂધી. દૂધી જોવા મળતી હોય છે. દૂધી અન્ય મહિનાઓમાં પણ જોવા મળે છે, પરંતુ સૌથી વધારે તાજી અને સરસ મજાની ઉનાળામાં દૂધી જોવા મળતી હોય છે. તેમજ એના સિવાયના આ બધા ફળો, એટલે કે સાકરટેટી, કેરી, તરબૂચ અને કોળું ઉનાળામાં આપણે વધુ જોવા મળતું હોય છે અને સારા પ્રમાણમાં જોવા મળતું હોય છે. હવે ત્યાર પછી જે અત્યારે ઋતુ ચાલુ છે, તો કઈ ઋતુ ચાલુ છે વિદ્યાર્થી મિત્રો? શિયાળો. ચલો, શિયાળામાં તમને કયા ફળો અને શાકભાજી ખાવા બહુ જ ગમતા હોય છે અથવા તો વધારે જોવા મળતા હોય છે? તો સૌપ્રથમ તો બોર. આપણે બોર ખાતા હોઈએ છીએ, ચણિયા બોર તેમજ મોટા બોર. એના સિવાય તો કે સફરજન તાજા સરસ મજાના મળતા હોય છે. જામફળ, રીંગણ, રીંગણનું ભરથું ખાવું તો બહુ જ ગમતું હોય છે. ત્યાર પછી તો કે ગાજર. આ સિવાય તમે વિચારશો તો શેરડી પણ તમને શિયાળામાં જોવા મળતી હોય છે. સરસ મજાની આપણે શિયાળામાં શેરડી લઈને ખાતા હોઈએ છીએ. હવે ત્યાર પછી ચોમાસું. તો ચોમાસામાં તમને કેળા સરસ મજાના મળતા હોય છે, સીતાફળ તેમજ જાંબુ, જાંબુ જે આપણે જાંબુડા કહીએ છીએ, જાંબલી કલરના હોય છે, તે જાંબુ પણ આપણે ચોમાસામાં જોવા મળતા હોય છે. ત્યાર પછી તો કે ભીંડો અને કારેલા જેવા શાકભાજીઓ, તાજા લીલાછમ શાકભાજી ભીંડો અને કારેલા આપણે ચોમાસામાં વધારે જોવા મળતા હોય છે. તો આ થયા ચોમાસાના શાકભાજી અને ફળો. તો આવી રીતે અલગ અલગ ઋતુમાં આપણે અલગ અલગ પ્રકારના શાકભાજી અને ફળો, જેમ કે એ ઋતુમાં આપણે ખાવા ખૂબ જ ગમતા હોય છે. તો એના વિશેની આ થઈ યાદી. હવે અહીં નીચે તમને કીધું છે કે તમે જાણો છો બટેકા બારે માસ ખવાતું શાકભાજી છે. ત્યાર પછી ટમેટાં પણ બારે માસ શાકભાજી નથી પણ ફળ પણ છે. ટમેટાં છે એ શાકભાજી નથી પણ એને ફળ છે, પણ અહીં આપણે ટમેટાને શાકભાજી પણ ગણતા હોઈએ છીએ અને ફળમાં પણ ગણતરી કરતા હોય છીએ. તો આવી રીતે આ બે વસ્તુ વિશે આપણે જાણકારી આપવામાં આવેલી છે. હવે અહીં સુધીનું જે આપણે ભણાવેલું છે તે તમારે આઈડલમાં સારા અક્ષરે પૂરવાનું રહેશે. જે વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં આઈડલ પૂરવાની છે. Thank you વિદ્યાર્થી મિત્રો.